ભાવનગર શહેરમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ કુંભારવાડા નારી રોડ ભાવનગર છેલ્લા કેટલાક મહિનાથી પીવાના પાણીમાં ગટરનું પાણી સતત આવે છે અવારનવાર ભાવનગર મહાનગરપાલિકાને રજૂઆત કરવા છતાં કોઈ પણ નિવારણ આવતું નથી અને તે પાણી પીવાના ઉપયોગમાં પણ લેવાય તેવું નથી આ પાણી રોગોને આમંત્રણ આપે છે ત્યારે તંત્ર ઉમટું હોય તેવું નજરમાં આવી રહ્યું છે અને જ્યારે રમઝાન માસની શરૂઆત થતી હોય ત્યારે લોકોનું કહેવું છે કે તાત્કાલિક નિવારણ આવે તેવી વિનંતી કરી હતી મારું નામ રજાકભાઈ મહેતર હું અહીંયા નારી રોડ ગુજરાત હાઉસિંગ બોર્ડમાં અહીંયા ઘણા સમયથી અમારે પાણીનો પ્રશ્ન ઊભી થાય છે અમારી શેરીમાં બધા બહેનો કેટલાય દિવસથી હેરાન થાય છે બાળકો માંદા પડે છે આમાં કોઈ જાતનું કાંઈ અત્યારે કોઈ ધ્યાન દેતું નથી કોર્પોરેશન વાળાને આટલી બધી માહિતી આપેલી છે એ લોકો આવીને કોઈ ડોકાતું નથી કે હાલો આપણે આ લોકોને શું હું અહીંયા પરિસ્થિતિ છે એમ અને બીજા નંબરમાં અમારા રમઝાન માસમાં અત્યારે બે દિવસની વાર છે અને આ જાતની જો તકલીફ હોય તો અમે અમને કેટલી હેરાનગતિ થાય અમે કોર્પોરેશનને ખાલી એ કહેવા માંગીએ છીએ કે થોડું ઘણું અમે તમને વિનંતી કરીએ છીએ કે અમારી શેરીમાં તમે જુઓ અમારું કઈ રીતના લોકો પાણી પીવે છે ગંદુ પાણી આવે છે અને ઘણી તો અમે પાણી આવતું હોય મોટર ચાલુ રાખીએ છીએ મોટર બંધ થઈ જાય છે એક બે વાર બારસો પંદરસો રૂપિયાથી બે વખત મોટર ચાલુ કરાવી પાણી વયું જાય તો ખબર નથી પડતી આવે છે તો નકરું ફીણ વળે છે એટલે આ બધી સમસ્યા થઈ ગઈ છે એટલે આ કોર્પોરેશનને મારી નમ્ર વિનંતી છે કે થોડું ઘણું અમે અમારી ઉપર અમારી પ્રત્યે ધ્યાન આપે જેથી કરીને અમારી શેરીઓમાં બધાને બાળકો માંદા ન પડે સારું પાણી મળે સારું એને આરોગ્ય મળે એ માટે એમને ખાસ વિનંતી છે તો થોડુંક ધ્યાન આપવા વિનંતી કરશો બસ આ વિસ્તાર કુંભરવડા નારિ રોડ પીપળવાળા ખાચો ગુજરાત હાઉસિંગ બોર્ડ ચંદ્રની સામે તમે પીપળવાળો ખાજો અને દરગાહની પાછળ અને અમારે અહીંયા ગટરનું પાણી ત્રણ મહિનાથી આવે છે તો એ લોકો આવે જોવા આવે પછી ગટરોની એ સાફ બધું કરી જાય થોડાક દિવસ સારું આવે પછી પાછું હતું એમ થઈ જાય તો અમારે પાછી ફરિયાદું કરવી પડે એમ અને પાછું એ લોકો આવે પાછું અર્ગ પાછું બે દી પાણી આવે તો પાછું ગટર નું આવવા માંડે ગટરનું પાણી ક્યાં રીતના આવે કઈ રીતના આવે ને એ ખબર જ નથી પડતી તો એ લોકોને એ બધી હરખી વ્યવસ્થા કરવી પડે કે નહીં કે ભાઈ આ ગટર સારી કરાવીએ બરોબર છે પછી બે દી હારું પાણી આવે ને પાછું એમને કેમ આવવા માંડે એમ તો એને ઠેક લાગી ને એ બધું જાણકારી લેવી જોવે કે ન લેવી જોવે ગટરનું તે એકલું વાસ આવે ને આમ તમે જોવો તો આમ નાવા ધોવાય કામ ન લાગે તો પીવાનું તો ક્યાં વાત જ રહી એમ

તો અમે શું કરશું અમે રોડ બંધ કરી દેવું રોડ ઉપર બે જાય બીજું તો હવે શું કરવાનું રમઝાન મહિનો આવે છે તો વજુ અમારે આવા પાણી નું નામ ગુલાબબાસ અમે કુંભારવાડામાં માં રહી છીએ પીપર ખાચો ત્રણ મહિનાથી થી આવી ને આવી તફલીખ છે એમ કોઈ પણ કઈ કરતા નથી કેટલી વાર જાણ કરી વારંવાર કે રોજ તમે ફરિયાદ કરો એમ તો કાયમિક ન્યા જાય છે ઘરમાં બધાય માંદા પડે છે તો આવી રીતના ઉનાળો આવે બધા કે કેવી રીતના ક્યાં જાવું નાવા ધોવા જો આવી ને આવી તકલીફ રહેશે તો અમે ઘરે જાસુ નાહવા ધોવા વાસણ અહીંયા લઈને વયા જાવ એમ ત્રણ મહિના થી પાણી ગટર વાળું હાવ એટલે હાવ જો ફીણ વળી જાય એટલું ગટર વાળું પાણી આવે છે બધાય ને ફરિયાદ કરી રોજે રોજ અમે ફરિયાદ કરવા જાવી છે અહીંયા એ લોકો કે અમે ગટરું સાફ કરાવશું ગટર સાફ કરીને વયા જાય પછી કોઈ જોવા આવતા જ નથી રૂકસાના

ને છોકરા માંદા પડે એમાં નાના નાના છોકરા છે આવું પાણી આવે છે રમજાન મહિનો ચાલુ થાય છે બે મહિ બે દિનની વાર છે ને આવું ને આવું પાણી આવે તો ક્યાં અમારે જાવું હવે આવું પાણી આવશે ને તો રોડ બંધ કરવામાં આવશે કેમ કે અમે દસુરભાઈ સહી સાથે રિપોર્ટ ફિરોઝ બલિક જન આધીશ ન્યૂઝ ભાવનગર